હવે તમે વાત કરી કે વિદ્યાકુલની અંદર હું જોડાણી, તો vidyakul માટે શું, વિદ્યાકુલમાં જ શું, શા માટે જોડાયા, એની પાછળનું કારણ કઈ?
હા, આવું ક્યારે મેં જોયું નહોતું કે આટલું ઇઝી ભણાવી શકે કોઈ. એમ પહેલેથી જ એમ જ કહી દે કે આ એટલું બધું અઘરું છે જ નહીં, તમે માનો છો, બહુ હેલું છે.
બરોબર.
આવું તો ક્યારે મેં જોયું ને. એટલે ઘડીક તો પહેલો ક્લાસ લીધો ને ત્યારે મને બહુ મજા આવી. મેં કીધું આવું કે ભણવાનું હશે.
કે એક પોઝિટિવ વલણ આપવાનું કામ vidyakul કરે છે અને મને ગર્વ છે કે હું પોતે એક વિદ્યાકુલનો શિક્ષક છું. અને આ બાળક જ્યારે કહે ને કે સર તમે જે વાત કરી છે કે તમે પહેલેથી જેમ કહેતા કે સર આ સહેલું છે, સહેલું છે, સહેલું છે, અને એ જ અમને છે ને મોટિવેટ કરે છે અને એમાં જ અમે આગળ વધીએ છીએ. તમે વિદ્યાકુલમાં અભ્યાસ કરતા હતા, બરોબર? તો વિદ્યાકુલમાં તમે અભ્યાસ કર્યો, એમાં સૌથી વધારેમાં વધારે તમારો પ્રિય સબ્જેક્ટ કયો?
આમ તો સાયન્સ છે, પણ મને મજા વધારે મેથ્સમાં. એનું એક કારણ એ છે સાહિલ સર, કેમ કે પહેલાં એટલું મેથ્સ ફાવતું નહીં અને મને લાગતું નહીં.
અને
મેં સ્ટાન્ડર્ડ મેથ્સે લઈ લીધું, મેં કીધું થઈ જશે ને બસ, બીજું કાંઈ નહીં, પાછું મારે એ જ ફિલ્ડમાં જવું છે. પછી તોય સર ઉપર વિશ્વાસ કે સરે કીધું કે હું કરી દે તમને, ભલે એ કે ઝીરોય નહીં આવડતા હોય ને એ હોતાનું હું શીખવાડી દઈશ. એના એ વિશ્વાસથી હું આજે મેથ્સમાં મારા આટલા સારા માર્ક્સ આવ્યા, મને ખુદને વિશ્વાસ નતો થતો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? vidyakul ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જે તાજેતરની અંદર જ છે ધોરણ 10ના રિઝલ્ટ આવ્યા અને બાળકોની જે ખુશીઓ છે એ અત્યારે જાહેર નથી થતી. અને આમ તો જોવા જઈએ ને તો જેના માતા પિતાએ સપના જોયા હતા, એણે પોતાએ જે સપના જોયા હતા કે સર મારે તો આટલા ટકાવારી પ્રાપ્ત કરવી જ છે, મારે તો આટલા ટકા પ્રાપ્ત કરવા જ છે, મારો આ ગોલ તો એટલો છે જ, અને એ બાળકોએ અચીવ કર્યા છે. અને એવા જ એક વિદ્યાર્થીની આપણી સાથે છે આજે ભૂમિષાબેન. એમની પાસેથી આજે આપણે જાણવાનું છે કે એમણે કેવી રીતે તૈયારી કરી, કેવી રીતે પોતે છે એ અભ્યાસ કરતા અને આવું સરસ મજાનું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તો પહેલાં આપણે એને એક સવાલ પૂછવો છે અને એ સવાલ બહુ સરસ મજાનો છે, નાનકડો એવો છે કે ભૂમિષાબેન તમારે કેટલા ટકા આવ્યા છે, પહેલાં એ જણાવી દો.
મારે 90% છે
90% છે. હા, ટકા 90,
અને પીઆર 96% છે.
96 પીઆર છે એમને. વેરી ગુડ, સરસ. કારણ કે જો A1ના વિદ્યાર્થી છે એટલે મેં તમને ઘણી વખત કીધું હોય છે કે ટોપરો કોઈ દી કાંઈ અલગ કરતા હોતા નથી, જે કરતા હોય છે એ બેસ્ટ કરતા હોય છે. તો એ જ વાતને આગળ વધારતા મારે તમને એક મસ્ત મજાનો સવાલ પૂછવો છે. એ સવાલ એવો છે બેન કે આખા દિવસ દરમિયાન તૈયારી કેવી રીતે કરતા? જ્યારે આમ શરૂઆત થઈ ધોરણ 10ની ત્યારથી તૈયારી કેવી રીતે કરતા અને પરીક્ષા સમયે કેવી રીતે તૈયારી કરતા?
શરૂઆતમાં તો ટ્યુશનમાં જે કરાવતા એ કરતા, સ્કૂલમાં તો ચાલુ થયું નહોતું એટલે ટ્યુશનમાં જેટલું કરાવ્યું હતું એટલું બધું મેં કરી નાખ્યું હતું અને વિદ્યાકુલમાં જેટલું કરાવ્યું હતું એટલું કરતી.
બરોબર બરોબર.
પછી મારા મમ્મીએ એમ કીધું કે ઓનલાઈન છે, કેવું ભણાવે ન ભણાવે, મમ્મીને વિશ્વાસ નહોતો થતો મને.
મારે તો લેવું હતું એડમિશન, એટલે પછી બંધ રાખ્યું. પછી એક મહિના પછી મેં લીધું અને બેય ચાલુ રાખ્યું, ટ્યુશન અને ઓનલાઈન ક્લાસ.
હમ હમ
તો રિઝલ્ટ ન સારું આવ્યું એટલું બધું, 71 જ આવ્યા.
બરાબર.
અને પછી 6 મહિના સુધી ટ્યુશન ચાલુ રાખ્યું અને પછી મમ્મીએ કીધું હવે બંધ કરી દે, હવે આપણે ખાલી ઓનલાઈન ઉપર
ઓનલાઈન જ.
જે મતલબ તારા મમ્મીએ પેલા ના પાડતા હતા, પછી એમ કીધું ખાલી ઓનલાઈન રાખો.
ફોકસ કરવી. હા.
બરાબર, આ અચીવમેન્ટ છે મારા માટે.
ઓકે, હા, મોટું અચીવમેન્ટ છે મારા માટે, ખાસ કરીને કે પહેલાં તો છે ને ફોર શ્યોર કે પેરેન્ટ્સોને એટલો બધો વિશ્વાસ નથી હોતો.
અને સહજ છે, એ વ્યાજબી છે.
સહજ છે કે બાળક આખો દિવસ મોબાઈલમાં રહે તો એ સારું ન કહેવાય, પરંતુ એમણે કરી બતાવ્યું કે નહીં, મને મોબાઈલની અંદરથી પોઝિટિવ વેથી જો હું તૈયારી કરીશ તો જરૂરથી છે એ હું સફળતાને પ્રાપ્ત કરીશ, અને આજે એની સફળતા પણ મળી છે એ 100%ની ખાતરી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે તમે વાત કરી કે વિદ્યાકુલની અંદર હું જોડાણી, તો vidyakul માટે શું, વિદ્યાકુલમાં જ શું, શા માટે જોડાયા, એની પાછળનું કારણ કઈ?
હા, આવું ક્યારે મેં જોયું નહોતું કે આટલું ઇઝી ભણાવી શકે કોઈ. એમ પહેલેથી જ એમ જ કહી દે કે આ એટલું બધું અઘરું છે જ નહીં, તમે માનો છો, બહુ હેલું છે.
બરોબર.
આવું તો ક્યારે મેં જોયું ને. એટલે ઘડીક તો પહેલો ક્લાસ લીધો ને ત્યારે મને બહુ મજા આવી. મેં કીધું આવું કે ભણવાનું હશે.
જો
હું ઘણી વખત કહું છું ખબર સાહેબ, કે કોઈ વસ્તુ અઘરી હોતી નથી, અઘરી બનાવી દેવામાં આવે છે.
100% સર,
જ્યારે આપણે વિદ્યાર્થીઓ સમક્ષ એવું રિપ્રેઝેન્ટ કરીએ કે ભાઈ આ ચેપ્ટર બહુ અઘરું છે, તો એમાંથી 50% 60% વિદ્યાર્થીઓ તો એવું માની લે આપણી કેપેસિટીની બહારની વસ્તુ, સાહેબે અઘરું કીધું તો અઘરું જ છે.
બાર
પણ એના કરતાં બેટર વે એ છે કે આને સહેલું બનાવવાના પ્રયત્નો કરીએ અને સહેલું છે એવું બતાવીએ તો છોકરાઓમાં પણ ઉત્સાહ અને ઉમંગ વધે. અને બેને કીધું એમ, અને હંમેશા હકીકત છે, આ સહેલું જ હોય છે, પણ આપણે જો ધારી લઈએ ને અઘરું તો એ અઘરું બની જાય છે.
100%, 100% સર, તમારી વાત એકદમ સાચી છે, તમારી સાથે છું કે એક પોઝિટિવ વલણ આપવાનું કામ vidyakul કરે છે, અને મને ગર્વ છે કે હું પોતે એક વિદ્યાકુલનો શિક્ષક છું. અને આ બાળક જ્યારે કહે ને કે સર તમે જે વાત કરી છે કે તમે પહેલેથી જેમ કહેતા કે સર આ સહેલું છે, સહેલું છે, સહેલું છે, અને એ જ અમને છે ને મોટિવેટ કરે છે અને એમાં જ અમે આગળ વધીએ છીએ. હવે આગળ મારે બીજા ઘણા બધા સવાલો પૂછવા છે, કારણ કે ટોપર હોય ને એને સવાલો પૂછવાની બહુ મજા આવે, અને એના આન્સર પણ એવા હોય છે કે જે પોતે કરતા હોય છે ને એ પ્રમાણે આન્સર આપતા હોય છે. એની પછીનો સવાલ એવો છે કે સૌથી હાઈએસ્ટ માર્ક કેમાં છે તમારે?
સાયન્સમાં 97.
સાયન્સમાં કેટલા માર્ક છે? 97 માર્ક્સ પ્રાપ્ત કર્યા સાયન્સમાં. એટલે આમ તો મારી છાતી ગદગદ થઈ છે અત્યારે કે સાયન્સની અંદર આ વખતે જોવા જઈએ ને તો 2-3 સવાલ એવા હતા કે સાહેબ એમાં તો કપાય એવું હતું બાળકોને, પણ તોય છતાં એમણે મહેનત કરીને 97 માર્ક્સ.
માર્ક્સ કપાય.
અને બીજી હમણાં ઓફ the camera વાત કરતા હતા અમે ત્યારે વાત કરી કે મૌલિકતાથી જ આખું પેપર લખ્યું, તો એમણે બેણે કીધું કે મૌલિકતાથી જ આખું પેપર લખ્યું છે, એટલે મૌલિકતાના પણ માર્ક્સ મળે છે એ આજે સાબિત થઈ ચૂક્યું છે અને પહેલેથી અમે કહેતા આવ્યા છીએ.
હા.
તો આવી જ સરસ મજાની સફળતા પ્રાપ્ત કરી છે. આગળ મારે તમને પૂછવું છે હવે કે આ બધી વસ્તુમાં તમે સફળ થયા, 100% તમને ધોરણ 10ની અંદર પણ સરસ મજાનું પરિણામ પ્રાપ્ત થયું, એમાં તમારા માતા પિતાનો કેવડો રોલ?
બહુ જ. મને તો આમ કોઈ ટેન્શન દેવાવાળું જ નહીં કે તું આમ કર, તું આમ ન કર.
હમ હમ
માર્ક ઓછા આવે તોય પપ્પા એમ કાંઈ કહે નહીં. પપ્પા એમ કે હજી બાકી છે, બોર્ડ બાકી છે, હજી બીજી એક્ઝામ આવશે, હજી વિદ્યાકુલમાં એવી તૈયારી કરાવડાવશે. અને મમ્મી પણ એવું જ કહેતા.
બરોબર.
અને અમુક વાર તો પછી એટલું ઓછું આવ્યું ને તમે વધારે મહેનત ચાલુ કરી તો મમ્મી એમ કહે કે બસ હવે તું રહેવા દે, વાંચમાં તો મૂકી દે તું.
આ જોવા જેવું છે. તો મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કે એક માતા પિતાનો રોલ છે ને સાહિલ સર, એ બહુ અહેમ છે.
બહુ અહમ.
અને જો માતા પિતા જ પોતે પોઝિટિવ વલણ સાથે બાળકને જીવન ઘડતરના પાઠ શીખવાડતા હોય તો મને જરૂરથી લાગે છે કે આવા તારલાઓ તો છે ઘરે ઘરે નીકળે છે.
બરાબર.
તો જેટલા પણ વાલીશ્રીઓ પણ આ જોઈ રહ્યા છે આ સરસ મજાનું interview, એમને પણ મારે કહેવાનું એક કે બાળકને એક પોઝિટિવ વલણ આપશો ને તો બાળક ખીલી જશે, બરોબર? બસ એને ખાલી એક પ્રેમની હૂંફની જરૂરિયાત છે અને એનાથી છે સરસ મજાનું રિઝલ્ટ છે એ પોતે પ્રાપ્ત કરે છે. બીજું એ કે મારે તમને સરસ મજાનું પૂછવું, તમે વિદ્યાકુલમાં અભ્યાસ કરતા હતા, બરોબર? તો વિદ્યાકુલમાં તમે અભ્યાસ કર્યો, એમાં સૌથી વધારેમાં વધારે તમારો પ્રિય સબ્જેક્ટ કયો?
આમ તો સાયન્સ છે પણ મને મજા વધારે મેથ્સમાં આવતી.
હવે હવે ક્યાં વાત છે સાહેબ, મને ઓલો પિક્ચરનો ડાયલોગ યાદ આવે છે કે એમાં હોય છે, મને એક્ઝેક્ટ યાદ નથી આવતું અત્યારે, કે મેરી બીવી તો એ પણ મેં ચાહતા કિસી ઓર કો હું, આ ઇસ તરહ કા કુછ ડાયલોગ હે સર.
હા.
ચાલો સર, અને તમારા ફેવરિટ સર તો ઓબ્વિયસ છે, મેથ્સમાં મજા આવે છે એટલે સાહિલ સર જ હોય. અને
એનું એક કારણ એ છે સાહિલ સર, કેમ કે પહેલાં એટલું મેથ્સ ફાવતું નહીં અને મને લાગતું નહીં.
હમ
મેં સ્ટાન્ડર્ડ મેથ્સે લઈ લીધું, મેં કીધું થઈ જશે ને બસ, બીજું કાંઈ નહીં, પાછું મારે એ જ ફિલ્ડમાં જવું છે.
હમ
પછી તોય સર ઉપર વિશ્વાસ કે સરે કીધું કે હું કરી દે તમને, ભલે એ કે ઝીરોય નહીં આવડતો હોય ને એ હું તને શીખવાડી દઈશ.
અરે
એના એ વિશ્વાસથી હું આજે મેથ્સમાં મારા આટલા સારા માર્ક્સ આવ્યા, મને ખુદને વિશ્વાસ નતો થતો.
અરે.
બાય the way, આ ઓન the camera ચાલુ છે તો એક વાત કહેવા માગું છું, હું પણ સાહિલ સરનો ફેન છું, બરોબર કે ઓન the camera. એટલે ખાસ કરીને બહુ મજા આવી કે બેને વાત કરી કે જીવનના મૂલ્યો શીખવા મળ્યા અને એનાથી છે પોતે પ્રગતિ કરી. હવે આ રિઝલ્ટ તો તમે મેળવી લીધું, ચાલો અચીવમેન્ટ કરી લીધું છે. હવે નેક્સ્ટ પગથિયું કયું છે?
સાયન્સ લેવાનું છે આગળ,
સાયન્સ લેવાનું છે. શું કામ સાયન્સ? કેમ સાયન્સ?
કેમ કે એમાં જ ઇન્ટરેસ્ટ છે હવે. મેથ્સ
ઇન્ટરેસ્ટ એમાં શું કામ છે? વાય, શું કામ?
મજા જ આવે આમાં, એ બધું જાણવાની જ મજા આવ્યા રાખે.
જો આ વસ્તુ સાંભળજો, શું કહે છે, મજા આવે છે. આપણે અભ્યાસ કરીએ ને વિદ્યાર્થી મિત્રો, તમે જેટલા પણ જોતા હશો આ interview, એને એક જ વાત કેવી છે, તમે ફીલ લેતા થઈ જાઓ. ફીલ લેતા થઈ જશો ને તો જરૂરથી તમે જે કરવા માગો છો ને કરી શકશો. તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં ફીલ લો. આ બેને કીધું કે મને સાયન્સની અંદર ઇન્ટરેસ્ટ છે, મને મજા જ આવે છે, અંદરથી એમ ઉભરા જ આવે ભણવાના, તો જરૂરથી એ પોતે એમાં આગળ વધવાના છે. જી સર.
ભૂમિશાના પપ્પાને માઇક આપો.
હા હા, 100%.
સાહેબ, હમણાં બેણે એમ કીધું કે પેલા એના મમ્મી ના પાડતા હતા, હકીકતમાં ના પાડતા હતા?
હા,
શા માટે ના પાડતા હતા?
કે ઓનલાઈનમાં થોડું સરખું ભણાવે એમ.
હા, બરાબર છે. ઓકે, હવે એ મેન્ટાલિટી બ્રેક થઈ કે ન થઈ? એ તમારી માન્યતા તૂટી કે ન તૂટી
એટલે મને તો વિશ્વાસ જ હતો.
બેનની?
આવો ને બેન, આ બાજુ આવો ને બેન, આવો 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 આવો.
કે ઓફલાઈન કરતા ઓનલાઈન ભણી શકાય એવું, પણ એમને વિશ્વાસ નહોતો.
હા હા, બરાબર. બેન આપો માઇક આપો. કેમ બેન એવું હતું, કેમ અમારા વિરોધી હતા? લ્યો ને હું મોઢે જ પૂછી લઉં.
વિરોધી કાંઈ નહોતા, પણ એમ કે ઓનલાઈન લોકડાઉન થયું તો એ ઓનલાઈન ભણવાનું આવતું, એટલે આમ થોડોક વિશ્વાસ ઓછો એમ.
હા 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 હા, બરાબર.
પાછું દસમું હતું એમ.
હું મજાકના વેમાં પૂછતો હતો, પણ એ વ્યાજબી છે, કારણ કે ઓનલાઈન જ્યારે કોરોના વખતે ભણતા ને ત્યારે સિસ્ટમ શું હતી ખબર? કેમેરો આમ રાખે, નીચે ચોપડો રાખે, લખે અને એમાં ભણાવે.
હા હા
એટલે એમાં સ્વાભાવિક છે બોરિંગ, છોકરું બોરિંગ થાય જ અને એમાં ન જ મજા આવે.
હા, એમ.
પણ અમે જે ભણાવીએ છીએ ને એ તો તમે હવે જોયું છે.
એ તો અમે જોઈએ છે, લાઈવ જોઈએ ને એટલે પછી વિશ્વાસ કે એટલે તમે એને ટ્યુશન મુકાઈ દીધું કે હવે તું ઓનલાઈન જ ભણ.
હા, અચ્છા, બરાબર. અરે વાહ, સરસ. હવે તમે લેક્ચર ખાલી ભૂમિષા જ જોતી કે આમ આખું ઘર જોતું?
ના, અમે બધા ફેમિલી જોઈએ પૂરું.
બરાબર. કોઈ એવી વસ્તુ, કોઈ એવું યાદ કે જે અમારું કાંઈ તમને યાદ હોય, કે કોઈ એવી ઘટના, કોઈ એવી મોમેન્ટ કે તમને યાદ રહી ગઈ હોય?
એમ તો ઘણી એ પણ અત્યારે બહુ યાદ નથી આવતી.
સમય નો યાદ આવે, પરીક્ષા જેવું થાય.
સાહેબ, હમણાં બેક ઓફ the camera વાત કરતા હતા આપણે પ્રમાણે
હા
પરીક્ષા.
કે અહીંયા સાહિલ સરને મારે જ વાત કરવી છે કે અહીંયા સાહિલ સરના લેક્ચર ચાલુ હોય છે, બરોબર, અને બાજુવાળા બધા જોવા આવે અને કે આ કોણ છે, કંઈ બાંધણું થઈ ગયું છે, હું કોઈ બાંધવાનું થઈ ગયું છે શું? કારણ કે સાહિલ સરનો સ્વભાવ એવો છે કે બહારથી કઠણ અને અંદરથી પોચા, બરોબર, શિસ્તમાં એ પૂરેપૂરા ડિસિપ્લિનમાં માને છે.
અરે
અને એ જ પ્રમાણે ફૂલ ફેમિલી અહીંયા ટીવી છે તો ટીવીની અંદર સાહિલ સરના લેક્ચરો ઓપન હોય અને બહુ સરસ એમણે કામ કર્યું છે અને પોતે આજે સાહેબ શિખરના ટોચ ઉપર છે.
તમે બેનને મારે પૂછવું, તમે કામમાં હેલ્પ કરતી ભૂમિષા?
તો
હા, કામમાં હેલ્પ કરે.
ઓકે. અને ખાલી ભણવાનું જ નહીં, એવું નહીં કે ખાલી ભણ ભણ, પણ ઘરમાં ઘરકામમાં પણ?
ના ના, એવું કાંઈ નહીં.
ઓકે. નહીંતર ઘણી જગ્યાએ એવું જોવા મળે કે ભણવાના બાને કામથી દૂર ભાગી તોય પાછા પર્સન્ટેજ તો લાવતા ન હોય. ઓકે.
ના ના, એમ તો જો ઘરમાં મારે મદદ એ કરાવે ને ભણવામાં એને મારે કેવું જ ન પડે કે તું ભૂમિષા લેસન કરવા બેસ કે વાંચવા બેસ, મારે કેવું જ નથી.
હા હા હા.
પણ તમારે જે દિન આમાં જોઈન થાય ને તે દી મેં કહું ને એ ઓછું કરે, પાછા તમે એમ કે સાહિલ સરે કીધું એટલે તરત કરે એ.
હમ હમ હમ.
અમારું ઓછું માને.
<laughs>
આજે એનો A1 grade આવ્યો ને તો એમ નથી, એમ પપ્પા કહે છે કે તારો A1 grade આવ્યો, તો માનતી જ નથી.
હા
પછી તમને કોલ કર્યો ને પછી વાત કરી ને તો કે હા, પછી રાજી થઈ ગઈ કે મને હવે સાહિલ સરે કીધું એમ.
હા હા. <laughs> શાબાશ. આપો ભાઈને આપો. તમે શું કામકાજ કરો છો?
મારે સેક્શન બારીને દરવાજાનું કામ.
બરોબર છે. હવે બેન છે એ હવે 11-12 સાયન્સમાં આગળ વધે તો ફાઇનાન્શિયલી પણ થોડો ખર્ચો થશે, તો તમારા માઇન્ડમાં, મગજમાં શું સેટ છે કે કઈ રીતે હવે આના આગળ ભણાવવાનું છે?
એ તો ખર્ચો તો સમજી લ્યો, મેં અત્યાર સુધી 10મા ધોરણ સુધી કાંઈ કર્યો જ નથી, ગવર્મેન્ટમાં જ ભણાવેલું.
બરાબર છે. હા, બરાબર છે.
મેં એવું જ વિચાર્યું હતું કે 10 પછી આપણે
હા, બરાબર છે, બરાબર, બરાબર, બરાબર છે.
જેટલો ખર્ચો થાય ને એટલો કરવાનો.
અને બહુ બહુ સરસ વિચારસરણી છે તમારી. ઓકે, હવે એના ભાઈને આપો. હા, તું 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 બેટા
હા હા, તારે આજે
હા, બોલો.
બોલો. અરે વાહ. અહીંયા હું જણાવીશ કે એ એક ગંભીર બીમારીની લપેટમાં તો 2019-20માં આપણે વાત થઈ હતી તમે કે, અને ત્યારે એને ખેંચ આવી હતી અને ત્યારબાદ એ ટોટલી આગળ આવી જા, આગળ આવી જા, આગળ આવી જા, ફ્રેમમાં નથી આવતો તું. અને ત્યારબાદ આખી એ જિંદગી ફરીથી એને શરૂઆત કરી 2019-20થી. એટલે આમ જોવા જાવ તો આની ઉંમર 4 વર્ષની જ છે
ના,
માઇન્ડથી.
હા, એમ.
આમ પ્રેક્ટિકલી જોવા જાવ તો એની ઉંમર 4 વર્ષની જ છે. એટલે તેમ છતાંય હમણાં મને કહેતો હતો, સાહેબ સાહેબ શું સરસ કરાવે?
પ્રયોગ.
હા, પ્રયોગ બહુ મસ્ત કરે. મારા લેક્ચર જોતો હતો?
હા.
શું જોતો હતો એમાં?
એમાં તમે ગણિત તો સારું ભણાવો.
હા,
એમાં 80માંથી 22 આવ્યા.
80માંથી 22 આવ્યા, બરાબર. કયા ધોરણમાં?
સાતમું.
સાતમામાં, બરાબર, સરસ. અને તે તું મારા વિડીયો તું સાતમામાં જોતો, સાતમા ધોરણના?
નહીં.
તો
પહેલા.
આ તો આવડા.
દસમાના.
અચ્છા, દસમાના.
દસમાના.
અચ્છા, તું એ જોતો ને તારે 80માંથી 22 આવે, તો હવે તારે નવમા દસમામાં કેટલા લાવવા છે?
હવે આઠમામાં જોઈ શકું.
જોઈ શકું, બરાબર, સરસ સરસ. અને હા, જવાબ એવો દીધો, બચી ગયો છે.
હોશિયાર છે ઈ,
શાબાશ
કારણ કે એને ખબર છે કે આ બધું જવાનું છે, ઓનલાઈન જવાનું, બોલાય નહીં બહુ.
શાબાશ શાબાશ. અને બીજા કોના કોના લેક્ચર જોતો?
અને ભાવેશ સર.
ભાવેશ સર, સાતમું ભણે છો એ, અને એ તેમ છતાં એને ખબર છે. સરસ. અને બીજું?
હિરેન સર.
ઇંગ્લિશના મેડમનું નામ હતું ધ્રુવી મેમ,
હા, ધ્રુવી મેમ.
હા,
બીજું રાજુભાઈ.
ઓલા રાજુભાઈ.
હા હા.
રાજુભાઈ, શાબાશ.
દુનિયાની ચોટ ઉપર. હવે નવી.
ડંકાની ચોટ ઉપર.
ડંકાની ચોટ ઉપર નહીં, દુનિયાની ચોટ ઉપર.
હાય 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 હાય, ક્યાં વાત હે!
અચ્છા અચ્છા, એણે એમાં સુધારો કર્યો એના ડાયલોગમાં.
એણે સુધારો કર્યો છે દુનિયાની ચોટ ઉપર.
અરે વાહ, દુનિયાની ચોટ ઉપર આપણને. અરે વાહ વાહ વાહ, આનંદ થાય જ્યારે અમે ભણાવવાના ઇન્ટેન્શનથી જ્યારે અમે આ યુટ્યુબ ચેનલની શરૂઆત કરી કે ભાઈ છોકરાઓ ગામડા સુધી, ખૂણા ખૂણા સુધી છોકરાઓ ભણે અને એ કંઈક શીખે, અને આજે એ મુકામ ઉપર છીએ કે આજે સંપૂર્ણ ઘર ભણી રહ્યું છે. એના નાના ભાઈ એનો સ્ટુડન્ટનો નાનો ભાઈ ભણે છે, એના મમ્મી, એના આજુબાજુના પાડોશના લોકો. બેન, આ બાજુમાં જ રહો છો ને તમે? તમે પણ અમને જોતા આવો ને બેન, આવો ને, આવો ને. આ જગ્યા કરો તો જગ્યા કરો.
તમે પણ અમારા લેક્ચર જોતા બેન?
નથી ભણતી તો પણ જોવાની મજા આવે.
શું કહો છો?
હું ભણતી નથી તો પણ તમારા લેક્ચર જોવાની મજા આવે એમ.
બરાબર, અહીંયા ટીવીમાં હોય ત્યારે?
ના, મારા ફોનમાં પણ તમારે ફોલો છે.
અરે વાહ, સરસ, ચાલો ઓકે. તો
અને સાહેબ તો નહીં પૂછે પણ હું પૂછી લઉં કે સૌથી વધારે સાહિલભાઈની તમને શું ગમતું કે
સાહિલ સરની સ્પીચ જે બોલે ને એ બહુ ગમે.
પછી ઓલું હમણાં ખીજાતા હતા તે હકીકતમાં તમે ખીજાતા ત્યારે તમે હમણાં અવાજ આવતો જોરથી? ઘણી વખત ખીજાતો હોય ત્યારે?
લેક્ચરમાં?
ના, દરવાજો બંધ હોય એટલે બહુ ન આવે, પણ તમે બોલો ને ઘરે સંભળાય ખરા પણ.
બરાબર, સરસ. તો બસ ટૂંકમાં જ બીજું એક ખાલી એ કેવું છે, તમે આ પેડ બેચમાં હતા આપણી એપ્લિકેશનની?
હા.
ઓકે, શું ફીચર શું તમને કે જે કામમાં આવ્યા હોય એપ્લિકેશનના?
ચેટના.
આવી જાઓ. હા,
ચેટનું ફીચર બહુ મારે એટલી બધી યુઝ કરવાની જરૂર નહોતી પડી, પણ તોય બહુ મજા આવે એમાં. એમાં જ્યારે સર એમ કહે તમે બોલો, તમારા ડાઉટ્સ પૂછો, અને જેવું તરત પૂછો ને એક ડાઉટ છે એવું મને નથી લાગ્યું કે ગયો હોય ઉપર. વગર કામના હોય ને સરે બધા વાંચેલા હશે.
બરાબર, ઓકે. હવે બીજા કોઈ ફીચર, એપ્લિકેશન કઈ રીતે કામમાં લાગતી તમને?
બીજું બહુ કામના એમાં મને એક વાત બહુ ગમી કે એમ કે છે ને નેટવર્કનું બહુ સારું હતું, ચોંટતું નહીં, અમુક જ વાર ચોંટે ને આ બહુ આમ તો કે ને જ્યારે યુટ્યુબમાં અમુક વાર એવું થાય કે છે ને ઘણીવાર ચોંટી જાય અને છે ને બધું મને એમ લાગે કે વયું જશે કાંઈક મેં ઇમ્પોર્ટન્ટ ભણવાનું વયું જાહે એવું થતું.
હા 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 હા, બરાબર. હા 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 હા,
એટલે નેટવર્કનું બહુ સારું હતું. અને ડ્રોનાવાળું એક ફ્યુચર
દ્રોણા, યસ, દ્રોણા.
અને બીજું પીડીએફ નોટ્સ એ બહુ કામ આવી.
હા હા,
એટલું તો મેં મારી નથી જોઈ એટલે તમારી લખેલી જોયેલી છે.
સરસ. ચાલો, તો હવે ઓનલાઈનના જે છોકરાઓ અત્યારે જોઈ રહ્યા છે એને એક મેસેજ શું આપવા ઈચ્છીશ?
હું તો એટલો જ મેસેજ આપવા માંગી, તમે ગમે એમ ભણો, ફોનમાં ભણો તો ફોનમાં પણ છે ને ફૂલ ફોકસ સાથે ભણો. કેમ કે એવું નથી કે ખાલી મેં તો પૂરેપૂરા ચોપડાય નથી વાંચ્યા, મેં ખાલી ફોનમાંથી જ વાંચીને, હું બોર્ડની એક્ઝામ હોય ને તોય હું ફોન લઈને જ બેઠી હોય, ફોનમાંથી જ વાંચીને મેં છે ને A1 almost પ્રાપ્ત કરેલો છે.
બરાબર છે. અરે વાહ, બરાબર છે.
એટલે તમે ધારો ને તો બધું કરી શકો. બાકી તો પછી ફોનમાં મારી સામે બધું જ, મારા ફોનમાં ઇન્સ્ટાગ્રામે હતું, યુટ્યુબે હતું, વોટ્સઅપે હતું.
હા, બરાબર બરાબર.
મેં અને મારા બધા જ ફ્રેન્ડના કોલ એટલા આવતા તોય હું કાપી નાખતી, ઇગ્નોર કરતી, એના મેસેજના રિપ્લાય ન આપતી. અને અમુક ફ્રેન્ડ્સ મને ખીજાતા કે તું તો બહુ બિઝી થઈ ગઈ છો, આમ થઈ ગઈ છો.
હા, મોટા માણસો થઈ ગયા છો ને.
હા, તોય મેં એને એમ કહી દીધું, મેં નહીં, એક્ઝામ પછી મેં બધું, મેં ત્યાં સુધી કાંઈ નહીં.
હા, બરાબર છે.
આ વસ્તુ નોટિસ કરવા જેવી છે, બહુ મોટી વસ્તુ છે,
બહુ મોટી વાત છે આ, બહુ મોટી વાત છે. તે ભલે બહુ નાની સહજ રીતે કીધી, પણ આ બહુ મોટી વાત છે.
બહુ મોટી વાત છે.
તો યસ, આ હતું આપણું સેશન અને ફરી પાછા કોઈ નવી જગ્યાએ, નવા લોકેશન પર, નવા સ્ટુડન્ટ સાથે.
એ પહેલા
એ પહેલાં અમે એક ઇન્વાઇટ તમને આપીએ છીએ કે 18 તારીખે વિદ્યાર્થી સન્માન સમારોહ છે આપણે ઉમિયાધામ.
18 એટલે આવતા શનિવારે. આજ, હા, ઉમિયાધામ મંદિર.
તમે.
આજે શનિવાર છે, નેક્સ્ટ શનિવારે આપણે આયોજન કર્યું છે. આપ સૌને સહપરિવાર ઇન્વિટેશન આપીએ છીએ, બરાબર?
ઇન્વિટેશન,
અને તમે નહીં, આજુબાજુના ઓડિયન્સ અમને જોતા હોય તો એ નહીં લેતા આવજો, બરાબર?
એ બધાને ઇન્વિટેશન છે
અને તમને લોકોને પણ એક ખાસ ઇન્વિટેશન, 18 તારીખે વિદ્યાર્થી સન્માન સમારોહ આપણે રાખ્યો છે અને કરિયર ગાઈડન્સનું પણ સેશન રાખેલા છે.
ખાસ.
તો આપણી ટીમ એક છત નીચે આપણે સૌ સાથે મળી અને મોમેન્ટ્સ શેર કરીશું. તો પ્લીઝ welcome 18 તારીખે શનિવારે, આજ 18 તારીખે એટલે કે 18/5/2024.
2024.
ઓકે, તો મળીએ છીએ ત્યારે. ત્યાં સુધી હું અને હિરેનભાઈ આપ વચ્ચેથી રજા લઈએ છીએ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.